જય માતાજી, સ્વાગત છે તમારું આજના નવા ચેલેન્જ વિડીયોમાં. તો આજનું જે ચેલેન્જ વિડીયો છે આપણું એ આખું નવું છે, બરાબર? આ રમેશનું મને હજી નામ આવડતું નહીં, માણસો બધી તૈયારી કરે છે. તો હેડો આપણે ચેક કરીએ કે તૈયાર થઈ ગયું કે નહીં થઈ ગયું.
તો આપણે આજે આ દડો છે ને આરા ખાડામાં નાખવાનો છે અને જે આ ખાડામાં દડો નાખશે એને પાંચસો રૂપિયા ઇનામ આપવામાં આવશે. અને ખરેખર પહેલી વાર આવી ચેલેન્જ રાખવામાં આવી છે, તો તમે વિડીયોમાં જોડાયા રહેજો અને ખરેખર બહુ મજા આવશે. એમ કે
એમ બાપાને રાખવા યાર તો.
સાજે તારે એવું હે?
સદેવ આવી જા.
આવતો રે, આવતો રે.
આવતો રે, આવતો રે.
આવતો રે, પાંચસો રૂપિયા ઇનામ છે.
આવતો રે.
ના ના, મને આવું નહીં ફાવતું યાર.
અલ્યા પણ
અરે અરે, એ તો
કોઈ નહીં આવડતું, ખાલી દડો નાખવાનો.
આમાં ચો ફાવવાનું છે, વાત કરી અમે ચો શીશી શીશી ના આયા છો ભાઈ કણ.
આ તો ટ્રાય આવશે, આઉટ તો આઉટ. એમાં તો શું કે બધા નાખી દે.
લે લાઈકી હોય અમે.
આખું કોઈને મને કેવું હોય ખબર છે? તો તો આ તો કાલા
લાજલા દશા હોય લાગી જાડી હો, જાડી કરજો એકદમ જાડી.
જો જે જીતશે ને એક નાખશે ને બે ત્રણ નાખશે ને તો એને ટ્રાય આવશે.
એમ નહીં યાર, તમે બુદ્ધિ વગર ના મોય મોય ના ના મોય ચાલશે.
કોઈ જીતી તો જવાના નહીં.
મજા આવે, દેખારો.
જીતવાના તો એક જ છે મોટી.
નહીં સારું લાગે લે. કોઈ સારું ના લાગે બહુ.
નહીં વાઘુબા, જે જીતેલો તો ફેરથી ટ્રાય આલવાનો ને.
તું ભાઈ ખાડો નહીં લાગે ભાઈ.
તો પંદર ફૂટનો ગાળો રાખવામાં આવ્યો છે. જોવો છો, આ બધાને ભાગ લીધો છે. કોણ જીતે છે તમે વિડીયોમાં જોતા રહેજો.
રેડી?
એ આ બાજુ આવતા રહો, બધા આ બાજુ આવતા રહો. એ વાઘુબા હમણાં આવતા રહો. સરવણ તું આટલા ઉભો રહેજે. કમ્પ્લીટ બધા આવે ને એ આટલા ગાળામાં ઉભો રહેજે. એ આટલા ઉભું રહેવાનું એટલે શૂટિંગમાં કમ્પ્લીટ દેખાવું જોઈએ બધા માણસો.
ચાલો વિડીયો ભાવ.
અને આ દડો બરાબર.
હેલો મફુ કાકા, પહેલો ટ્રાય હાલો.
હા
મફુ કાકા.
હા હા, ના ના ના, ડેમ બાપાથી ચાલુ કરો
ના તો આવા નંબર પ્રમાણે. મારે પેલો દાન લેવો નહીં.
તો કિશન થી.
મારો પેલો દાન આવશે ને તો હું તરત જીતી જાય.
સારું, કશો વાંધો નહીં.
હા, આગળ તો કિશનથી ચાલુ કરો છો. પેલી બધે તારો જે જીતશે એને ફેરથી ટ્રાય આલવામાં આવશે.
એક એક ટ્રાય મળશે બધાને.
હા હા
બે ત્રણ જણા જીતશે ને તો એક જણો જીતે તો કશો વાંધો નહીં.
હા, એ તો બરોબર. હા,
એક જ ટ્રાય ને સરવણ લે હવે પેલી બાજુથી જ જાય કેડી.
એ તો કમ્પ્લીટ કમ્પ્લીટ આવી જાય.
એક જ ટ્રાય હો હાલ.
હેડો.
આઈ ગયો
હેડ ડેકર આવી જાય કમ્પ્લીટ.
સરવણ, શેટો જ ઉપર નહીં મજા આવે. આઈ જાય લાય
હેડ ભાઈ, કિશન સાઈડમાં જતો રહો.
ચલો ભાઈ કિશન આઉટ.
આવતા રહો, બાપુ આવતા. કિશન તો ગાય ગામાં જતો રહ્યો, નીકળી ગયો બારે બાર.
એમ્પો આવતા રહ્યા પાંચસો રૂપિયા જીતવા વેલા વેલા.
બીજો આઉટ.
આવરા રમેશજી આવતા. દડાની ગતિ નહીં ખબર પડતી.
આ રમેશજી હાલ જીતી ગયો હો.
એ એ એ તમે કહેતા હતા ટ્રાય આલ્યો આલ્યો આલ્યો.
એ
લ્યો જમ બાબા,
ત્રણ જણા આઉટ.
જો ખાડો ગયો.
જોવો છે કે કોણ પાંચસો રૂપિયા જીતે છે.
હા,
ખાડો જાય તો.
આવે વાઘુબા લઈ લેજો.
હાલો ભૂમતાજી, ના ના અમે આવીએ અમે આવીએ.
એ તો આવતા રહ્યા બહુ અલે તાણી.
ના ચાલુ થઈ ગયું.
ના ના
ચાલુ છે, ટ્રાય નહીં.
એ હે
અલ્યા
સેજ રહી ગયો.
હવે
લ્યો જલુભા, હું આવું હું આવું પછી.
એ તો આમ કરે કોમ કરે, કોઈ ફેર નહીં પડવાનો.
એ
એ એ એ એ એ
હાય હાય હાય
લાઈટ
રહી ગયા જલુપા.
લાડો ભાવ એ સાઈડ આવશે.
ના ના, હાવ દોઢો જ આવે એવું લાગે.
એટલા કોક પ્રોબ્લેમ છે, ટેકરો છે ને એટલે ફેર પડ્યો.
પાછળ પાછળ થોડા પાછળ. હા
હા આ આ આ આ
દડો ફજી જાય છે, દડો ફજી જાય છે.
આ દોઢો જવા દે. હા
તમને ઓમથી ઓમ જવા દે.
હાય હાય
લ્યા, તો ઉપાધિ કરી યાર.
ચલો ભાઈ સહદેવ. ફૂલ યાર, જોઈ તો ખરા યાર, ફૂલ તાકાત થયો.
લઈ લો વાઘુબા.
યાર આટલા આટલામાં કોક પ્રોબ્લેમ છે યાર.
એ મફુ કાકો આયા. એ ભાઈ ભાઈ મફુ કાકો આવી ગયા.
એ બળુબા જગ્યા સીધી નહીં યાર.
એ બળું બાગારો
હવે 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 પતી ગયું.
તાણી.
તમારે ત્રણ જણા ગમે જ નહીં આવે. એ હે એ આઈ જાડો
એ એ એ એ એ
લે હવે લે.
જો
લે વાઘુબા હેડો.
હું જીતી જાઉં નહીં.
એ આપણે સાઈડ પર ભાઈ. આઈ ગયો આઈ ગયો આઈ ગયો.
લે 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 ભાવ
વાઘવા જે છે ફોલ્ટ આટલામાં જ છે.
અલા પણ આ
હાય હાય.
યાર ખરેખર રહી ગયો દડો, આઈને જતો રહ્યો અંદર યાર.
એ દિલા રહેવું જા.
આવ નાખી
આઈ જા ભૂપત ચડે.
અરે રે
એવી રીતના નાખી છે દડો.
એ પગ પાછળ રાખ.
પોપટાઈ પગ પાછો અને કે નો બોલ.
ડિસ્ક્વોલિફાય કરવામાં આવશે. એ આઈ ગયો.
હાય હાય, અલે અઢીસો રૂપિયા ચાલો યાર.
આ દિલા
ના ગયા પણ
દિલા પગ પાછો.
હા
પાટા પરથી દડો રાખો. હા
તારે આઈ ગયા.
એ
એ અલ્યા એ ફેરથી બધા એક ટ્રાય હેડો.
અરે રે રે, હા હા, બધા ફેરથી એક ટ્રાય.
કોઈ જીત્યું નહીં એટલે બધા ટ્રાય આલો.
લો કિશન.
માને માને રમવું
આમાં પાંચસો રૂપિયા
ના ના,
રહેવું નહીં.
ઇનામ છે.
દોડો. તો મિત્રો ફેરથી બધાને કે ટ્રાય ફેરથી આલી આપણે.
પેલા ધ્યાનથી નાખો, સમજણ નહીં પડતી છે કે શું પ્રોબ્લેમ છે ને.
એવું નહીં, બરોબર છે, કોઈ પ્રોબ્લેમ નહીં.
એ તો બળુબા આ તો રિક્સ તો હોવું જોઈએ ને શરતમાં. ચાલો લઈ લો વાઘુબા.
આટલા ટેકરો ને એના લીધે દડો ઓમ જતો રહે.
આ કરે હમણાં દડો નાખ્યો તો નહીં દડો કમ્પ્લીટ હતો.
હાલો ફટાફટ.
એ
ચાલો.
હા.
ઉબાન તો હાવ પેલું
ચેલેન્જ.
આઈ જા, આઈ જા, આય હાય.
તેમ બાપા હેડો.
એની તો એની જ જગ્યા છે.
રમેશજી, હા સોના હાલ નાખી દે યાર.
લઈ લો વાઘુબા.
હેડો હેડો, ફટોફટ હેડો. દિલ આવતો રે.
ના ના, ચીડતી આવે ને તો કદાચ આવી જાય તો.
યે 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 રહી ગયો.
ઓવે ખાડા પાછળથી રોકો.
એ આટલે દડો રોકોનો.
એ જણભા આયા.
હું બાકી.
જણભા, તમે ભાગ આવો છે. આ દડો પેલા ખાડામાં નાખવાનો. જો ખાડામાં પડશે તમને પાંચસો રૂપિયા મળશે.
હા.
વાંચી નાખો.
તાકાત દી હો, તાકાત દી.
એ, એ, એ. નીકળી ગયો ખાડાથી બહાર નીકળી ગયો દડો.
એ તો આયા પછી જ નીકળી જાય.
ના દેખ દડો તો નેકળતો તો એ જ છે ને.
અભા તાકાત થી.
અલ્યા ભાઈ, એક તો પાંચસો રૂપિયા જીતો, ગમે તે કરો યાર.
લે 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 વાઘુબા.
અલ્યા હેડ, દોડ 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 દોડ.
એ ઝલુભા આયા, ઝલુભા આયા, ઝલુભા બસ વાર્તા પૂરી.
હેડ હેડ જલ્દી.
ચલો બા, એમ મને કે વારે ઘડીએ પાંચસો રૂપિયા હું લઈ લઉં.
પટી ગયો. આ જલુબા પાંચસો રૂપિયા જીતી જાય.
આ જલવા પાંચસો લઈ ગયા, પટી ગઈ વાત.
લઈ લે પાંચસો રૂપિયા.
ઉભા રહો, ઉભા રહો.
આઈ જો તો
હેડો ભૂમતાડજી.
મગજથી નાખ, મગજ.
એ રા રા રા.
તાકાત.
ઓમ જોવા દે, ઓમ ઓમ છે.
મને એવું લાગે કે પાંચસો રૂપિયા લઈ જા.
આઈ જા, આઈ જા, આય હાય હાય.
હવે હવે આલો દડો.
એ ડાયરેક્ટ નાખો જ નખાય.
જેમ નાખું એમ નાખે ડાયરેક્ટ.
પેલા તાકાત દી હો, તાણ આવશે.
તાકાત કરવી પડે.
હા,
એ એ તીસરું મગજ ખોલ્યું, એલી ફેર સો ટકા આયો.
ના, હમણાં શું જતા પેલે વાળે રહીને નાખી દો તમે.
એમ તો વાળે રહીને નાખી દે, વાંધો નહીં, ખાલી પગ ના જવો જોઈએ.
હાડો, એ તો આવતા રહ્યા.
આઈ જાઓ બાપા.
વડીલ પણ તમે ઉભા જેવા રહો ને.
કોઈ સમજણ જ નહીં પડતી. કાંઈ અત્યારે કોઈ નહીં.
આઈ જા, આ ફેર, આ ફેર આઈ જા.
બરોબર છે.
આ જ્યાં પાંચસો લાખ.
ના જોય.
એમ સત્ય નહીં જાય એવા.
એ યાર, તું આઈ ગયો લઈ.
નહીં આવ્યો.
નહીં આવ્યો, અમાર બેન બાકી હજી.
નહીં આયો.
અરે બાકી હજી બીજો ટ્રાય હો.
ડીકે હું બાકી હજી.
વાંચે.
હા, હું જઉં જઉં.
ના, હવે હવે મેં ઉતવાળું.
લાવો અખબાર. એ લાવો, માત્ર બાકી.
પટી ગયો, તમે કમાઈ લો. ઉભા જીતો તાણી હોય છેલ્લા છો.
પટી ગયું, પટી ગયું, પટી ગયું, પટી ગયું.
પટી ગયું ભાઈ.
શું કરશે?
અરે રે રે,
કોઈ નહીં.
પાંચસો પટી ગયા.
ત્રીસરો ટાઈ છે ભાઈ.
ના
હવે આપણે ટ્રાય રાખો, પણ હવે હોકી થી રાખો.
હા, છેલ્લો ટ્રાય હો.
પણ હોકી થી.
ઓકે લા.
આમ દડો એક જ જગ્યાએ મિલવાનો હતો સાહેબ.
હા.
એ નિશાન કરી દે.
એ વાના પેલો બોલ રાખો કે નેનો નેનો.
બરાબર, તું નતો જડી કે બોલ.
હવે હાથેથી કોઈ કર્યું નહીં.
આટલા બધા માણસો છે તો કોઈ જીત્યા નહીં. ખરેખર પંદર ફૂટનો ગાળો છે તોય દડો આ ખાડામાં ના નાખી ગયા. હવે આપણે હોકીથી ટ્રાય લઈએ છીએ કે હવે કોણ દડો નાખે છે, જોઈ લે આપણે.
હેડો એ કિશન, ચાલુ કર હેડો.
આ છેલ્લો ટ્રાય.
એ આવ.
એ એ એ એ એ.
એ લાવજો માં ટ્રાય લઈ.
ફટોફટો.
એ પગ પેલો બાજુ રાખો.
એ પગ પેલી બાજુ.
પહોંચ્યો નહીં દડો યાર.
પોકતોય નહીં.
તો જો એટલે જ જો દડો.
યાર.
પછી સીધો ના જો.
કોઈ કોઈ નહીં નાખી છે એમ.
ઈલું તારા આબુ હો. ઓમાય ઓમાય ઓમાય. તું ભાઈ યાર તો હાવ ન કંપની.
જયલું જાવું હોય તો.
કાઠું કામ છે ને તારે.
ચેલેન્જ ચેલેન્જ કહેવાય ભાઈ.
ચેલેન્જમાં કાઢી જ પડે, કાઢી ના પડે તો ચેલેન્જ ના કહેવાય હો ભાઈ.
ઉલાય હું ચેન્જ કરું હોય. એ એ એ એ.
આય હાય હાય.
આ તો ઝલુભાઈ કર્યો છે. ઓમ વળીને બહાર આવે.
આ તો સતે સોળ જ છે.
હાર તો એકડ દડો રહેતો નહીં.
પગ પગ બાયણે.
અમે નો બોલો તો અરે ના.
વાઘુબા અંદર, પગ અંદર વાઘુબા.
બરોબર છે.
આઈ જા, આઈ જા, આઈ જા.
પાંચસો રૂપિયા લે એમ નહીં.
કેટલા બિયા હતા બિયા હતા.
હવે ટ્રાય નહીં લેવાના હો.
હું બાકી છું.
ના, એટલે પટી જાય એટલે પૂરું પછી.
હા, પછી પૂરું.
કોઈ નહીં લઈ જાય. કેમ કે આ તો ત્રણ ટ્રાય છે.
છે છે જ રહી ગયા. બહુ કરે તાર.
પણ ના જાય અમે.
ના, ના, એ રાખીને જતો રહો.
એ આ લઈ ગયો.
આ જો જો.
આ જો.
ત્રણ દોડ ને એવું ત્રણ દોડ નું
આ જલુભાન આઈ ગયા હવે.
ઓમાં તો ધલાને કોઈ હેડે એમ નહીં.
આઈ ગયો.
એ ભાઈ, અમે અમે બાકી.
એ ભાઈ, હજી ડીકે બાકી.
આ બાકી છે હજી કે માણસો
કેટલા બાકી?
હું હું બાકી.
રમેશજી, બધા બાકી.
વડીલ વખત લઈ જાય છે.
અમાર નતો.
હેલો,
તમાર ના જ પણ
હા યાર, રળીને જતો રહ્યો કદાચ.
લાવ. અરે ભૂમતાજી બાકી.
બાસ્કો જીત્યો.
બાલ કોઈ યાર દર વખત છેતરી જાય.
તમારે
એન માટે લકી જગ્યા.
ના, ચમચીમાં
ડીકે છેલ્લે રહી.
ભગત તો કોઈ આડા ઉપર.
હા, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો, આઈ ગયો. પહેલથી દેખાય જ છે મને.
સલુભા જીતેલા છે હોય સો ટકા.
હા, આઈ ગયો, જો આ
એ ભાઈ, રળીને જાય કદાચ.
મારા અડી ગયો જાય.
હા, એટલે તાર હવે નાખો પાછો.
હા, તો ઈ બરોબર.
આમ આમ થાય, આમ આમ. તો તમારા બેના વચ્ચે ફેર વળી
એ જો જો ભાઈ, એવું ના કરાય.
ના, તું આટલે આવી ગયું તું યાર. એમ તો પછી કોઈ પાછો ના ફર.
કઈ આખું ખબર પડી ગઈ.
દસા દસા કોક કરજે દસા.
એ એ એ એ એ એ એ પેલો પાટો વાળો ખોટા લો હવે.
તો આજની ચેલેન્જ ના વિજેતા છે જલુભા, બરાબર?
ભાઈ ભાઈ, થોડું સારું કે કહું.
અલ્યા હરખ મત કહો સર, જેમ કે આટલા બધા કોઈ નહીં જીત્યું એટલે યાર.
ભાઈ, પાંચસો રૂપિયા આલ દો પેલા.
પાંચસો રૂપિયા આલી દો જલુભાને અને
બોલો.
આ છોકરાના ખેલમાં હારે જીતી જાય.
રામુજી. આ તો અડધા ઘરના ઝટકા આટલા જીતવું એટલે જમજમની વાત.
લે ભાઈ, જલુભાને આપણે પાંચસો રૂપિયા ઇનામ આલી દે, બરાબર?
લો દલુભા.
અને વાઘુબા, ક્રિકેટ નું કહી દઈએ આપણે કે અમે ફરીથી ક્રિકેટની સિરીઝ રાખી, બરાબર? પાંચ મેચની જે આગળ સિરીઝ રાખી હતી એવી ને એવી ફેરથી સિરીઝ રાખવાની છે અને કાલથી ચાલુ કરવાની છે, બરાબર? પણ એમાં નવી ટીમો હશે, નવા કેપ્ટનો હશે, બરાબર? નવી ટી શર્ટો હશે અને જોશે નવો હશે તો જોવાની તમને ડબલ મજા આવશે. ત્યાર સુધી આ વિડીયોને બને એટલું લાઈક કરજો, શેર કરજો અને અમારી ચેનલ એસબી ફિટનેસ પાટણને સબસ્ક્રાઈબર કરજો. જય માતાજી.